શ્રી રામ, જય જય શ્રી રામ. લાલાભાઈ, આવો અહીંયા.
દાદુભા એ સોનલધામ મઢડાના ગાદીપતિ છે. દાદુભાને વિનંતી કરીશ, આપ પણ અહીંયા પધારશો. પૂજ્ય દાદુભાને વિનંતી કરીશ, એ પણ સ્ટેજ ઉપર આવશે. હવે પ્લીઝ દરેકને હું વિનંતી કરીશ કે આપણે બધા જ આપણા કડીની શોભાને આપણે અહીંયા બિરદાવવાની છે. બધા આપણા ખજૂરભાઈના ચાહકો અહીંયા ઉપસ્થિત થયા છે. કડીનગરમાં જ્યારથી ખબર પડી છે કે અમારા ઓએસિસનું જ્યારે ઓપનિંગ થવાનું છે અને ખજૂરભાઈ પધારવાના છે, ત્યારથી એક અનેકી લહેર કડીમાં અહીંયા છવાઈ છે. આપ સૌનો પ્રેમ અહીંયા ખજૂરભાઈને ખેંચી લાવ્યો છે. સતત સેવામાં સમર્પિત, જેમને નાનપણથી જ પોતાની યુવા કર્મીઓ જે ગોઠવ્યા છે, તમને સૂચના આપે પ્રમાણે એનું પાલન કરો. આપણને ક્યાંય અપમાન જેવું ન લાગે, એવું લાગે તો અમને ક્ષમા કરજો, કારણ કે આ વ્યવસ્થાના ભાગરૂપે આપને અમે વિનંતી કરી રહ્યા છીએ. એટલે પુનઃ પુનઃ આપ સર્વેને વિનંતી છે કે આપણે પોતાની જગ્યાને શોભાવી લઈશું. વાહ, આજ આનંદ, આજ ઉષ્ણ, આજ નેનોમાં સલોણો સ્નેહ, સખી અમારા કડીના આંગણે. આપણે આ કાર્યક્રમમાં આગળ વધી રહ્યા છીએ. કાર્યક્રમની શોભા આજનો આપણો આ મંચ છે અને મંચના માધ્યમથી આપણે અહીંયા આગળ વધી રહ્યા છીએ. ત્યારે કડીના આંગણે જ્યારે મહેમાનશ્રીઓ પધાર્યા હોય ત્યારે આપણે એમનું સ્વાગત કરવું પડે. આવો, આપણે સૌપ્રથમ સ્વાગતના દોરથી આ કાર્યક્રમમાં આપણે આગળ વધીશું. ધર્મ ખજૂરભાઈ માટે તાલી બરાબર ન પડી હોય, એકવાર જોરદાર પુનઃ તાલી થઈ જાય. વાહ, આને તમારો પ્રેમ કહેવાય. અને હવે એમના બાજુમાં બિલકુલ બેઠેલા એ પણ એક સેવામય વ્યક્તિત્વ અને સતત આપણે પણ એમને માણી રહ્યા છે એવા તરુણભાઈ જાની, નીતિનભાઈ સિંધેશ્વરી, ચેતનભાઈ માન્યા સ્ટુડિયો, કિરણભાઈ મહાકાળી જ્વેલર્સ અને ભરતભાઈ શુભમ સ્ટુડિયોને વિનંતી કરીશ, આવો આપ તરુણભાઈ જાનીનું અભિવાદન કરો.
વાહ, ખૂબ સરસ. આપણે કડીના આંગણે આગંતુકો જે પધાર્યા છે એમનું અભિવાદન કરીને હવે આપણા કડીનગરનું ઘર આવીશું. અહીંયા દેવલભાઈ પણ ઉપસ્થિત છે. હા, ત્યારબાદ અહીંયા શેઠ શ્રી જગદીશભાઈ પટેલ કડીનગરના ભામાશા અહીંયા ઉપસ્થિત છે. જ્યારે જ્યારે પણ આપણે એમની પાસે જઈએ અને તરત જ એ દાનની સરવાણી વહાવે એવા ભામાશા આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમનું આપણે અભિવાદન કરવું છે. રજનીભાઈ પટેલ કોલાદવાળાને વિનંતી કરીશ કે અહીંયા આવશે અને એમનું અભિવાદન કરશે. રજનીભાઈ આવો. તાલીઓથી આપણે આ સન્માનને વધાવીશું. ત્યારબાદ આપણા શેઠ શ્રી મુકેશભાઈ પટેલ મેસ્કોટ પરિવાર, સરદાર યુવક મંડળ એ પણ સતત સેવામયી અને ખૂબ સુંદર અલગ અલગ પ્રવૃત્તિઓના માધ્યમથી એ કડીનગરમાં સેવા કરી રહ્યા છે. એવા મુકેશભાઈનું પણ આપણે અભિવાદન કરવું છે. ત્યારે મનીષભાઈ પટેલ, મનીષ ટ્રેડિંગ કંપની, મનીષભાઈને વિનંતી કરીશ આવો, આપણા હસ્તે શ્રી મુકેશભાઈનું અભિવાદન. ખૂબ સુંદર સેવાઓ કડીનગરમાં ખજૂરભાઈ અમારા તમામ જે વડીલો છે, યુવાનો છે, બજાવી રહ્યા છે, એ અમારા સૌનું એક ઘરેણું છે. શ્રી મુકેશભાઈનું અભિવાદન અહીંયા થઈ રહ્યું છે. ત્યારે મનીષભાઈને વિનંતી કરીશ આવો, આપના હસ્તે તાલીઓથી આપણે વધાવીશું. વાહ. ત્યારબાદ શ્રી રાજેન્દ્રભાઈ અહીંયા ઉપસ્થિત નથી પણ એમને શુભેચ્છાઓ પાઠવી છે. આ કાર્યક્રમ આપણો ખૂબ સરસ રહે અને અનેક શુભેચ્છાઓ એમને પણ પાઠવી છે. એપીએમસીના ચેરમેન શ્રી એવા રાજુભાઈનો આપણે શુભેચ્છા સંદેશ પણ અહીંયા સ્વીકારીએ છીએ.
એવા જ અમારા એવા સેવાના સમર્પિત હિમાંશુભાઈ ઉર્ફ બબલુભાઈ અહીંયા ઉપસ્થિત છે. આવો, આપનું પણ અભિવાદન કરવું છે. સતત સેવામાં ઓતપ્રોત એવા જકાતનાકા પરિવાર એસકેને વિનંતી કરીશ, અહીંયા આવશે. એસકે જકાતનાકા પરિવાર, એસપીજી પરિવાર જે આપણો છે, આવો અહીંયા. વાહ સંજયભાઈ, પધારો. હિમાંશુભાઈનું અભિવાદન કરીશું. અને ખજૂરભાઈ ઉભા રહેજો, તરુણભાઈ આપ પણ ઉભા થાઓ અને ઓએસએસની ટીમ છે બધી આવી જાય, એ પણ સન્માન કરશે. આવી જાઓ ઓએસએસની સમગ્ર ટીમ છે. થોડા આગળ જજો, આમ કોઈ એક બાજુ ઉભા રહેતા. ભલે ભલે. હા, હા, ઝડપથી આપણે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળની ટીમ જે અહીંયા ઉપસ્થિત છે, ઝડપથી આવી જઈએ. વાહ. અને હવે આપણે વધારે તમારો સમય ન લેતા, મંચસ્થ મહાનુભાવોને પણ અનેક કાર્યક્રમોમાં જવાનું હોવાથી આપણે ઝડપથી ખજૂરભાઈને સાંભળવા છે, એટલે આપ સૌનો પ્રેમ એકવાર જો
પરબ કરવા આવું કે ક્યાં જઈએ અમે? એટલે માતાજી બધાને ખૂબ આગળ વધારે, પ્રગતિ કરાવે. લાલાભાઈ, અમેરિકામાં રોડે રોડે, રસ્તે રસ્તે પીઝા, ડોમિનોઝ, આયા ત્યાં મેહોણા મેહોણા મેહોણા.
યસ.
એટલે બહુ વટની અને બહુ આમ તો ઉમિયા માતાની તમારા ઉપર અસીમ કૃપા કહેવાય કે તમે દિવસે ને દિવસે પ્રગતિ કરો છો. ઘણા લોકોને લાગે આ એરિયો પ્રગતિ કરે, ઘણા લોકોને લાગે આ એરિયો કરે, પણ મહેસાણા જેવી તાકાત કોઈનામાં નથી હો વાલાઓ.
અને આ તો બહાર જઈને કહું, આ તો મેં જોયું મારી આંખે. લાલાભાઈ, હું કયો છો?
24 કલાક. અમે તો કડીવાળા લોકોને એટલા મળ્યા છીએ કે આજે કડી આવવામાં અમે લોકો બહુ એક્સાઇટેડ હતા.
અને કડી આગળ છે એનું મોટામાં મોટું કારણ હું લાલાભાઈ?
શું છે?
24-24 કલાક કામ કરે, ખાધા પીધા વગર.
મહેનત કરે,
એટલે આજે કડી આગળ આવી રહ્યું છે, ધીમે ધીમે પ્રગતિ કરી રહ્યું છે, તો એનો આ જેટલો પણ શ્રેય છે તમારી મહેનતને જાય છે. અને આ સ્ટુડન્ટો જો લાલાભાઈ, કેટલા સ્ટુડન્ટો છે હાથ ઉપર કરે. ઓહો હો, ઓલા દાદા સ્ટુડન્ટ છે? ના, એ નથી, નથી, એ નથી. એ બેટા મસ્ત માવા ખાય છે જોની. પણ આ પ્રેમ છે. આજે ખાસ અમે આવ્યા છીએ ઓએસિસ ઇન્ટરનેશનલ ટૂર એન્ડ ટ્રાવેલ્સમાં. એટલે હવે જેને વિદેશ જવાની ઈચ્છા હોય, ફેમિલી સાથે, લગ્ન જેના થયા હોય એને બહાર ફરવા જવાની ઈચ્છા હોય તો ક્યાં જવાનું? આ જોઈ લો પહેલા માળ. અને આમ તો લાલાભાઈ, હવે આપણે બધી ટિકિટ આપણે અહીંયા જ કરાવવી પડશે હો.
ભાઈ, ઓનલાઈન બુકિંગ ભાઈ શરૂઆત કરી જો, લંડનની કરવાની છે, વિઝા આવી ગયા છે.
અને જ્યારે જ્યારે હું આવું છું યાર, મેહોણાએ જે પ્રેમ આપ્યો, ખાલી તમે માનશો નહીં, 265 ઘર અત્યાર સુધી બનાવ્યા છે મેં. અને કોઈ કહેવાની વાત નથી, પણ જ્યાં હું ઘર બનાવું છું 24-24 કલાક ન્યા જ પડ્યો રહું છું. ખાલી સીન મારીને કે ભાઈ વિડીયો ઉતારીને એવું નહીં, ત્યાં તંબુ નાખીને 24-24 કલાક જ્યાં સુધી ઘર બને નહીં, એ વ્યક્તિની પૂજા થઈને ઘરમાં જાય નહીં ત્યાં સુધી ત્યાં પડ્યો રહું છું. આજે પ્રેમ છે એ એમનામ નથી. ઘણા લોકોને લાગતું હોય કે આટલા લોકો ખજૂરભાઈ જાય છે, એટલું પબ્લિક આવે છે હું કામ, પણ એનું કારણ એ છે કે તમે મારી સાથે લાગણીથી બંધાઈ ગયા છો. તમને ખબર છે એવું કે ગુજરાતનો એક એવો કલાકાર છે જે કદાચ પોતાના 95% રૂપિયા છે ને ગરીબો પાછળ વાપરે છે. અને તમને કદાચ ખબર નહીં હોય તો કહી દઉં, શરૂઆત મેં ઘરની બનાવવાની કરી હતી. હું હંમેશા પ્રોગ્રેસ અને અપડેટમાં બિલીવ કરું છું. પહેલા જે ઘરની શરૂઆત કરી હતી, પહેલા અમે ખાલી ઘર બનાવતા હતા કોબુ કરીને, પછી ધીમે ધીમે ટાઇલ્સ ચાલુ કરી, પછી ધીમે ધીમે કલર ચાલુ કર્યો, પછી ધીમે ધીમે સીલિંગ ચાલુ કરી અને માતાજીની કૃપાથી અત્યારે ઘરના અંદર અમે બ્રિક નાખીને આપીએ છીએ. એટલે હું જેવા ઘરમાં રહું છું એવા જ ઘરમાં લોકો રહેવા જોઈએ. ક્યારે કોઈ જાતનો ભેદભાવ નથી કરવાનો, એ આપણી ભાવના છે. અને આજે ગુજરાતમાં YouTube channel number 1, Facebook number 1, Instagram number 1, એનું કારણ તમે બધા છો. કેમ કે તમે બધા મારી સાથે દિલથી જોડાણા છો, કોઈ સ્વાર્થનો સંબંધ નથી.
એટલે આમ તો લાલાભાઈ, આપણે જ્યારે જ્યારે આવી મેહોણામાં કડીમાં આવી, આ આજે પાગલ થાય છે ને એનું કારણ છે
યસ, લોકોનો પ્રેમ છે. તો તમે, મારે તમને એક વસ્તુ એ કહેવી છે.
પણ મારે પેલા તમને એક બીજો સવાલ કરવાનો કે આ કડીવાળા પાસે આટલા બધા પૈસા આવે છે ક્યાંથી?
બોલો. એ રિસ્ક હે તો ઇશ્ક હે, રાઈટ? આ લોકો બધા રિસ્ક લે છે ભાઈ, કામમાં, ધંધામાં, મહેનતમાં, ત્યારે
એ પણ માનવું પડે લાલાભાઈ.
યસ,
કોઈ પણ બિઝનેસમાં રિસ્ક લેવામાં માને કડીવાળા વાલાઓ.
ત્યાં તમે જોયું ને પાછા બોર્ડરે ઠેકી ઠેકીને,
ક્યાં એ હવે લાલાભાઈ અંદરની વાત છે, એ અંદરની વાત છે.
ઈ નથી કેવું મારે કાંઈ.
પણ બહુ વટથી કહેવાનું મન થાય કે ગુજરાતમાં કોઈ પણ જગ્યા પર, કોઈ સિટીમાં હોય કે ગમે ત્યાં રિસ્ક લેવામાં કોઈ માનતું હોય તો એ કડીવાળાઓ વાલાઓ. 20-20 દિવસ, 25 દિવસ, 6-6 મહિના ભૂખા રે એ છે આપણા કડીવાળાઓ.
ખજૂરભાઈ, હવે હું બોલું તમને તો પછી કડીવાળાને કોઈ સવાલ પૂછવાની ઈચ્છા ખરી નીચે રહીને?
બોલો, પૂછી લઈએ આપણે.
હાલો,
ભાઈ ઈચ્છા છે તમારી? 4-5 સવાલ કરું તમને. આ ઘણા લોકોના કડીમાં વાળે નથી હો,
અહીંયા હામાં જ બેઠા છે.
એટલે પાછું આપણે એ હોતન પૂછવાનું છે કે આ ઘણા લોકોના વાળ ઉતરી કેમ જાય છે?
એ કદાચ 10 વાર રિજેક્ટ થયા છે
એવું નથી લાલાભાઈ, આ જે લોકો હાબુ વાપરે છે આપણે નથી વાપરવાનો, એને પૂછવું પડશે કયો હાબુ વાપરતા હતા.
તો. હા, હાલો, પણ એક શરત છે, કોઈ લોકો પોતપોતાની જગ્યાએથી હલશે નહીં, ત્યાંના ત્યાં જ ઊભા રહેજો, એટલે શાંતિથી આપણે સવાલ જવાબ થઈ શકે.
આવો ચોંટી જાજો બધા, જે જ્યાં છે ત્યાં જ રહેજો.
કોઈ હલતા નહીં હો.
લાલાભાઈ ઠેકડો મારું.
હું નહીં મારી શકું, તમે મારો.
ભાઈ મુદ્દાની વાત તો કહેવાની ભૂલ ગઈ.
હં,
આ સ્ટેજ પર જેટલા આપણા મહાનુભાવો છે ભાઈ, એમના માટે જોરદાર તાળીઓ થઈ જાય.
વાહ, કડી માટે બધા લોકો ખૂબ મહેનત કરે છે, સેવા કરે છે, બધાને thank you so much.
અને જે જે ગુજરાતી પોતાના વિસ્તારમાં, પોતાની સિટીમાં ગુજરાતીઓ માટે, સામાન્ય વ્યક્તિઓ માટે કામ કરતો હોય તો એના માટે તાળી બને કે નહીં વાલાઓ? તો જેટલા પણ સ્ટેજ પર આપણા મહાનુભાવો છે એના માટે જોરદાર તાળી થઈ જાય. અને તમારી ઈચ્છા હોય તો એક નાનકડી તાળી મારી હોટલ મારી શકો છો તમે. Thank you. આવો લાલાભાઈ,
યસ, કોઈ પોતપોતાની જગ્યાએથી હલશે નહીં, પ્લીઝ.
પાછા હું સવાલ કરું, સાંભળો, કોઈ ખોટું માનતા નહીં, કેમ કે હું આવ્યો છું મારી ઘરે કડીમાં.
અને જો કદાચ ખોટું માની જાઓ તો કાંઈ નહીં,
નો માને લાલાભાઈ, આ પ્રેમ છે.
પણ મને ખબર હોય.
આ જે તમારા થોડા પાછળ બાઉન્સરો, થોડા પાછળ. શું નામ છે કાકા તમારું?
સુનિલભાઈ.
સુનિલભાઈ, ક્યાંના છો?
પાટણના, રહેવાનું કડીમાં.
પાટણના. ઓકે, એટલે શું કામ કરો છો તમે?
હું ઇલેક્ટ્રિક એન્જિનિયર છું.
ઓહો ભાઈ, જોરદાર તાળી થઈ જાય વાલા માટે.
મને ભણેલા ગણેલા બહુ ગમે લાલાભાઈ, ખબર નહીં કેમ.
રાજા 500 પાટણ.
500 પાટણ.
પાટણ.
ઓહો હો હો. હવે આ જે તમારા વાળ નીકળી ગયા, આમ હેરિડિટી છે કે પછી કોઈ હાબુ વાપર્યો તો?
આમ તો વારસાગત છે, લગભગ 4-5 પેઢીથી અમારા વાળા જતા જ રહ્યા.
વારસાગત. પણ
તો એ આખી જે 4-5 પેઢી આખી પલટન આયા છે.
એટલે આમ તો પેલા 22 વર્ષના હતા એટલે ડવ શેમ્પુ ના આવે, બહારના બહુ કોસ્મેટિક વાપરે,
આ જો જો જો, તમે જે વિદેશી વસ્તુ કે વિદેશી પ્રોડક્ટ વાપરો છો એનું જીવતો જાગતો નમૂનો જુઓ તમે.
કોસ્મેટિક
એ આ ભાઈએ ડવે છે ને, ડવે આ ભાઈને ઉપાડી લીધા.
કયું વાપરતા હતા? ડવ, બીજું ક્લિનિક, પછી
ડવ, ક્લિનિક ને હા બધું જ વાપર્યું એમ.
ઓલી બધી છોકરીઓની એડવર્ટાઇઝમેન્ટ જોઈને ઉપાડી લીધા વાળ.
એટલે તમને કહું છું કે ભાઈ પ્રોડક્ટ વાપરો તો હિન્દુસ્તાની. શું કીધું? આ જો ડવે પથારી ફેરવી નાખી વાલાની. કાંઈ વાંધો નહીં, હું તમારી હારે છું. આઈ લવ you.
આવું થાય રાખે.
કાંઈ રાખે જો એક બીજા આમે છે.
ઊભા રહો ભાઈ, બધા પોતાની જગ્યાએ ઉભા રહો પ્લીઝ. હા ભાઈ, ડાયરેક્ટ ડ્યુટીમાંથી ગુલ્લી મારીને આવ્યા 100%.
હા હા, તમે કેમાં ડ્યુટી કરો છો?
હું તો કેમિકલની કંપનીમાં.
તો આ ડ્રેસ તો એમ
તો મને ઘડીક બસના કંડક્ટર લાગ્યા.
ખાલી ઘરમાં પહેરવા.
ઘરમાં પહેરવા? જોજો આ પોલીસનો ડ્રેસ લાગે છે. અરે ફોટો પછી બેજા. અહીંયા વાતો હાલે ફોટા પાડવા.
હટો હટો સાઈડ પર.
લાલાભાઈ અહીંયા આવો.
હા,
શું નામ છે તમારું વાલા? હા ભાઈ, રાજેશભાઈ માટે જોરદાર તાળી થઈ જાય. રાજેશભાઈ શું કહે છો? આ દિવસે ને દિવસે જે બહારના, સાંભળો, દિવસે ને દિવસે જે આપણે ગુજરાતીઓ હોય કે હિન્દુસ્તાની હોય જે બહારની પ્રોડક્ટ વાપરે છે એના માટે તમે શું કહેશો?
ગુજરાતી જ વાપરી છે એની.
તમે કઈ વાપરી હતી?
અહીંયા આપણે જે દેશી છે ગુજરાત,
દેશીમાં ઉપડી ગયા.
સુખી માણસની નિશાની છે.
એટલે વારસાગત છે એવું છે કઈ?
ઓ ક્યાં બાત
મારાથી શરૂઆત થઈ.
એમાં તમારથી શરૂઆત છે. ભાઈ વાળ ઉતરવાની શરૂઆત આ ભાઈથી જ થઈ છે. જોરદાર તાળી થઈ જાય. પણ જ્યારે વાળ હતા ત્યારે કયું સાબુ વાપરતા?
બસ સાદું તુલસી કે નહીં.
તુલસી. બોલો, બિચારાને તુલસીએ ઉપાડી લીધો. કાંઈ વાંધો નહીં, આઈ લવ you બડી, સારું કામ કરતા રહો. હા હા, ઉભા રહો બેન, ધક્કા. ઓહો હો, હાજી ઉભા રહો, પેલા સવાલ જવાબ બાકી છે. શ્રી કૃષ્ણ. મજામાં? શાંતિ? વિજયના ફઈ છો તમે? વાહ વાહ વાહ.
હે. વિજય ચો હે?
કાર્તિકભાઈના ભાઈ.
આવો, ફોટા આરામથી પાડશું, હજી અહીંયા મોજ જ કરવાની છે. કાંઈ વાંધો નહીં. લાલાભાઈ આ સાઈડ જઈ.
બસ એક સવાલ કરી નાખીએ.
એક સવાલ કરી નાખું છું, પછી જાઓ સ્ટેજ પર. હા? એલા ઉભા રહો, મને બોલવા તો દો. બહુ શીખવા જેવી વાત સાંભળો કે જીવનમાં જે પણ વ્યક્તિને આગળ આવવું હોય, કોઈના મનમાં એવો વિચાર હોય કે ભણીવાનું મૂકી દઈએ આપણે અને આપણે આગળ નીકળી જવું, ધંધો કરી લેશું, તો નહીં. જીવનમાં આગળ આવવું હોય તો ગ્રેજ્યુએશન કે માસ્ટર ડિગ્રી બહુ જરૂરી છે. એટલે તમામ લોકોને કહું છું, મેં અને લાલાભાઈ ત્રણ ત્રણ માસ્ટર કર્યા.
પુણે યુનિવર્સિટી, યસ.
લાલાભાઈ, આ દર્શનભાઈને પૂછો, દર્શનભાઈ, વિદેશમાં એજ્યુકેશન કેટલું જરૂરી છે?
બહુ જરૂરી.
જરૂરી છે ને? ઘણીવાર ફાફા પડે કે નહીં? એટલે આ કડીવાળાને કહી દો કે ભાઈ, જીવનની અંદર આગળ આવવું હોય, ઘણા વિદ્યાર્થીઓ આવ્યા છે, બધા લોકોને કહો કે ફરો, મોજ કરો, બધી વસ્તુ કરો, પણ ભણવામાં ધ્યાન આપે.
ભણવું જરૂરી છે ભાઈ.
ભાઈ, ટૂંકમાં કહી દીધું, ભણવું જરૂરી છે. એટલે ભાઈ, ભણશો કે નહીં? હાથ ઉપર કરીને બોલો હા. તો ભલે, હાલો. અને માવા ઓછા ખાજો. લાલાભાઈ અમેરિકામાં યાદ છે? દિલથી રાજીપો વ્યક્ત કરું છું અને આવી રીતના જ સપોર્ટ કરતા રહેજો.
હલો.
વિદેશમાં વિઝા જોતા હોય, ઇન્ટરનેશનલ ટૂર એન્ડ પેકેજ કરાવવું હોય તો ક્યાં આવવાનું? એલાવ જોરથી બોલો, ક્યાં? યસ, તો બસ આવી રીતના સપોર્ટ કરતા રહેજો. એક સાથે બધા બોલજો, બોલો ઉમિયા
માત કી જય.
બોલો ઉમિયા માત જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
માત કી જય. વાહ, ખજૂરભાઈની વાત ગમી બધાને? એકવાર જોરદાર તાલીઓથી આપણે એમને વધાવી લઈએ. આજના કાર્યક્રમને આપણે આપણા કડીના પનોતા પુત્ર અને ગુજરાતનું ઘરેણું એવા માન્ય શ્રી નીતિનભાઈ સાહેબે પણ બિરદાવ્યો છે. એ આજે અનિવાર્ય કારણે અહીંયા ઉપસ્થિત રહી શક્યા નથી, પણ એમને શુભેચ્છાઓ પાઠવી છે, તો એમને પણ આપણે વધાવીએ છીએ. કડીમાં ઘણા બધા એવા આપણા ગ્રુપો છે જે સેવાના માધ્યમથી કામ કરે છે, કે પછી અમારો ઓમકાર મિશન હોય કે અનેક બધા ફેકલ્ટીઓ છે બધી, એવા બધા.
વાહ મારા કડીના હાવજો, વાહ.
હા,
જય જય સરદાર.
જય જય સરદાર. લાઈવ પ્રસારણ માન્ય સ્ટુડિયો મારા ચેતનભાઈ, એમની પણ સેવાઓને આપણે બિરદાવીએ છીએ. મારા ચેતનભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ સુંદર મજાની સેવા. મારા ભરતભાઈ, મારા ભાવેશભાઈ, સંદીપભાઈ, તમામ રાધેભાઈ.
નાસ્તાની વ્યવસ્થા છે તો નાસ્તો ફરજિયાત કરીને જાઓ એવી અમારી વિનંતી છે.
દરેકની આતુરતા છે એટલે થોડી શાંતિ રાખીશું આપણે. શક્ય બને એટલા ખજૂરભાઈ કોપરેટ થશે. એમને હજુ પણ એક કાર્યક્રમમાં આગળ જવાનું છે, એટલે આપણે થોડી શાંતિ રાખીશું.